નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
બારડોલી અસ્તાન રેલવે ઓવરબ્રિજનું મુખ્ય નિર્માણ કાર્ય પૂર્ણ થશે ત્રણ ચાર વર્ષથી વધુ સમય વીતી ગયો છે. ભારે ફંડિંગ અને લાંબા સમય બાદ બ્રિજનું ગદર તો મુકાઈ ગયું છે, રોડ લેવલ પણ તૈયાર છે, છતાં આજે સુધી ઓવરબ્રિજ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો નથી. સ્થળ નિરીક્ષણમાં મોટો ખુલાસો થયો છે કે આરસીસી કામ, કોર્નર ફિનિશિંગ અને એપ્રોચ રોડ અધૂરા છે, જેના કારણે ઓવરબ્રિજ બંધ જ રાખવામાં આવી રહ્યો છે. બ્રિજ બંધ હોવાથી બારડોલી અસ્તાન અને આસપાસના નાગરિકો રોજિંદી મુસાફરીમાં ભારે મુશ્કેલી અનુભવે છે. વિદ્યાર્થીઓ, કામદારો, વેપારીઓ, મહિલાઓ અને દર્દીઓને વધારાનો સમય અને ઈંધણ બંને વપરાઈ રહ્યું છે. ઘણા નાગરિકો મજબૂરીમાં રેલવે લાઇન ક્રોસ કરવા માટે જોખમ લે છે, જે કોઈપણ સમયે ગંભીર અકસ્માતનું કારણ બની શકે છે. ઉપરાંત કેટલાક લોકો બ્રિજ ઉપર વાહનો પાર કરી રહ્યા છે, જે સુરક્ષા માટે અત્યંત જોખમી છે. Dakshesh Kumavat, A B forty eight News, Madhi.